પાલનપુર તાલુકાના ગઢ ખાતે આવેલા દશામાના મંદિરે મંગળવારે રાત્રિના મેળો ભરાયો હતો. પવિત્ર શ્રાવણ માસમાં દશામાનું વ્રત ચાલતું હોય ત્યારે વ્રતના 10 દિવસ પૂર્ણ થતાં વ્રત કરનાર તમામ બહેનો માતાજીની મૂર્તિના વિસર્જન માટે જાગરણ કરતી હોય છે અને ત્યારબાદ પાણીમાં માટીની મૂર્તિનું વિસર્જન કરે છે. ત્યારે ગઢ ખાતે છેલ્લા 27 વર્ષથી દશામાના મંદિરે વ્રત કરીને બહેનો મૂર્તિનું વિસર્જન કરવા માટે આવતી હોય છે. જેમાં મંગળવારે રાત્રે ગઢ દશામાના મંદિર ખાતે મેળો ભરાયો હતો, જેમાં ગઢ સહિત આજુબાજુના 50 જેટલા ગામોના લોકો આ મેળામાં ઉમટી પડ્યા હતા અને મધરાત્રિએ 12 કલાકે માતાજીની મહાઆરતી કર્યા બાદ મંદિરમાં વ્રત દરમિયાન રાખેલી માતાજીની મૂર્તિનું મંદિરની બાજુમાં આવેલા તળાવમાં વિસર્જન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ તમામ વ્રત કરનારી બહેનો દ્વારા પોતપોતાની મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું. ગઢ દશામાનું મંદિર એ સમગ્ર વિસ્તારમાં એક સાર્વજનિક મંદિર છે, જેને લઈ અને ગઢ તેમજ આજુબાજુના 50થી વધુ ગામના લોકો આ મંદિરે દર્શન કરવા માટે તેમજ મૂર્તિનું વિસર્જન કરવા માટે આવતા હોય છે. આ વર્ષે પણ મંગળવારે માતાજીનું વ્રત પૂર્ણ થતાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો માતાજીના દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. જોકે ગઢ પોલીસ દ્વારા પણ કોઈ અનિચ્છનીય બનાવ ના બને તેને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.